હા સોમા, તે લાલભાન માર્યા ને એ નક્કમું કર્યું.
હા હા, અહીંયા અહીંયા દુઃખ તો મને થાય, ખોટા નતા મારવાના ઈવન.
યાર હું તો ટેન્શન માં આવી ગયો, કાલનો ઘેરે નહીં ગયો બોલ, કાલનો ઘેરે નહીં ગયો, પગે નહીં મેલો ઘેર.
હા, હું તો એમ તો ઘેર જતો, મને તો કોઈ ના બોને.
યાર હા,
પણ હું કેવું, એ ટેન્શન બધું હોય જ હતું. આપણે તેના પીને પછી આ નાનપણ માફી માંગીએ અને નાનપણ માફી માંગીએ.
પીવાની વાત છોડ, પીવાની વાત છોડ કે તું. લાલભા માફી તો માગશું જ, માફી દઈએ તો માગી લીધી હતી માફી તો, પણ આ આપણે મોટા નહીં કોઈ અંથી, અને એરા મોટા છે આપણાથી.
હા હા, ઈવનથી તો મોટો હું ના કહેવાય અહીંયા,
હા, અરે તું આ કે મોટો છે, તારા ઘેરા દાદા થાય તાનું
ઈવનથી બે મહિના મોટો એવું. અરે મને હું તો પીવું એક યાર, મને તો કોઈ ખબર નહીં હો.
એ તો માફી તો માગવી જ પડશે. પણ હા ને
હું જુનિયા
માગી લેજે તું તો. તારે માગવાની છે, હું તો મારે તો માગવાની.
આપણે બે માગી પર યાર, હું એકલો તો ના માગું
આપણાથી મોટા કે આપણા હાથે ના ઉપાડવાય, વાંધો હાથે ના ઉપાડવાય, ગયરા પર આપણા હાથ ના ઉપાડવાય.
નહીં રાકાન.
તાનું આપડે તો પપ્પા કહેવાય રે,
હા હા,
ભલે દાદા ભાત હતા પણ પપ્પા કહેવાય આપણા રે.
એ તો પપ્પા ના કહેવાય, ભાઈબંધ તરીકે ભાઈ જ ગણાય, પણ મોટો કહેવાય આપણે તો આમ જોઈએ ને તો.
હા. ના ના, આપણે માફી માગી લેવાની, બીજું કોઈ કરવું નહીં આપડે.
હા અહીંયા આયા ના ભાઈ.
અરે લાલભાઈ, લાલભાઈ
લે ધીરો, શું કરો છો ભાઈ?
એ અરે સમા કોક બોલ કરે
હા હા, બેઠા લે.
શું કરો છો?
કોઈ ના, આ બેઠા હતા.
બે આ નવાબાઈ ના કઈ મ પડો કે કુવા?
ના ના યાર, હું કા પડીએ અમે?
હા હા
શું ભાઈ,
હા
તમે મને કાલ મારી ગયા તા, હેરા છો ને?
હા, મેં તો માર્યો, મેં તો હજોય નહીં.
હા, તાને અલ્યા કાલ તમે મારી ગયા તા મને ધીરુ
ઓ લાલભાઈ,
આયા દીધું ક્યાં કઈ આમ માનો.
બે જણા દારૂ પીન, અને પાછા દારૂ પીએ ભેગા થયા છો.
અરે યાર આજે ને યાર,
અમે
હા, ઉભારો
અલે યાર યાર એ
આમાં કદી દારૂ નહીં
ઉભારો, શું
ભૂલ
પીએ ભાઈ,
કરો?
ચૂક થઈ ગઈ અમારી, દારૂ ફોનમાં બધું થઈ ગયું તું યાર.
હા,
અમે નહીં કરીએ.
રાજો યાર, કદી નહીં પી
એ દારૂ ફોનમાં થઈ ગયું, વાપરો કે તારે જે પડવું નહીં.
યા ક્યાં તાને પજે પણ ભાઈ.
હું દસુપાને એવું કીધું તું ને, અમે રાતે તમારી વાત જોઈને બેઠા હતા. તમે ઓય કુવા મૂકી રહ્યા હતા કોણ હોય પેલા નરમો કાલના આયા હતા, તમે મહેલામાં દેખાતા નતા.
આ નતા કુવા નતા ઊંઘી રહ્યા, ભાઈ ઊંઘી હતા.
મેલા માં આયા ઘેર આયા તાને દેખાઈએ કે ઓય ઊંઘી જાય છે રાતે
હા, તમે આયા હતા ને, અમે જોયા હતા.
હું તો ઘેર ગયો.
યા.
આ બે હા બે
દસુપા તો તમને હોજી જ રહ્યા થઈ ગયો.
હવે કદી દારૂ નહીં પીએ,
જો
હા, તમે હોપરો, મને હો માર્યો તો હો માર્યો, પણ તમે આજથી બે જણા દારૂ ના પીતા હોય ને તો તમે હું માફ કરું ને દસ રૂપિયા તો હું ઠંડા પાડે.
કદી નહીં પીએ દારૂ, આજથી બંધ. હા હા, કરી દીધા બસ,
યા વાં બે
દારૂ તમે બંધ કરી દો તો
બંધ કરી દીધો, કરી દીધો, જતો રહ્યો,
બે હો કે બે નાત
સાચું કયો?
જરા જાપ થઈ ગયું,
કરીએ, બે હો આ બે નાત કરીએ આપણે.
હા, પણ બેહીન વાત કરીએ, દારૂ બંધ કરતા જ બેહું.
કરી દીધી,
બંધ
હા
કરી
કરી દીધું.
હા, તો બેહું.
દીધું બધું. હા બે
સુધરી જાવું અમે તો.
હા, દારૂ બંધ કરતા હોય ને તો બેહું.
હા બા, હમણાં હાલ અમે ધીરે બે તમને મારા પાસે એટલો પસ્તાવો થયો ને તો અમે પડીને મળી જઈએ.
આ હા,
અમે ફરી મરી ગઈ તાન.
પણ હું કા તમામ પરી મરી જવું છે? તમે
અમને એટલો પસ્તાવો થયો ને આ અમે કદી દારૂ પીવો નહીં.
આ તમે જે બધું થયું ને એ દારૂની ફોનમાં થયું, પણ તમે આ દારૂ છોડી દો ને, જે બધું થાય છે ને એ દારૂની ફોનમાં જ થાય છે.
હા હા, છોડી જાવ ને દારૂ પીવો જ નહીં.
ઓ એટલે તમે જો દારૂ છોડશો ને તો તમારી બેહોની જિંદગી સુધરશે ધીરું, બરોબર?
આ ક્યાં હતા?
અમે તો ઘી ના આવીને ખાવું
પછી હા, ઘી લાઈન ખો એના કરતી.
ચોખ્ખો જીનો રોટલો ખાવાનો.
બરોબર. પછી તમારા ગામમાં તમારી લાયકાત થોડી વચ્ચે.
વધારીને બેઠા ને અમે તો.
ઓવે, એટલે તમે દારૂ પી પીને પછી અમોન મારો છો ને. એ આ કે દારૂ તમે છોડી દો ને તો તમે બધું તમારું મગજ બેસીએ.
ના, એ હું ચો અડ્યો તમે? ના ભાઈ, હું તો મારે તો કોઈ
ઓવે,
યાર હું કાન મારો જ નહીં.
હું નતો અડ્યો.
અને તમે આટલા બધા કુવા મુંડું શું કા પડી મરી જવું પડે તારે?
નતો મરી ગયા તે હજી જીવીએ છીએ.
અમે તમને મારા પછી પત્તો ને ઘણા હે.
એવું છે?
હા હા, ના હું કહેતો હતો
અમે મરવાનો વિચાર હતો.
હા હા, બસ દારૂ છોડી દો, મારે બીજું કોઈ
અમે દારૂ નહીં પીએ અમે.
એ તો તમે આવી ગયા લાલભા, ના આટલું તમે પટી ગયા.
જોતું નહીં. ના ના યાર, હું કા પતી જવું પડે?
કઈ પડી જાવ
પતી જાય તમારા દુશ્મન.
ના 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 યાર, હવે નહીં પીએ બસ દારૂ.
સર તમે હા ભાઈ, દારૂ છોડી દો, મારે બધું આવી ગયું.
અને ચો આડ્યા હતા?
આ પેલો મજૂરો ફોન થતો ચાલે.
ચાલે ને તો ચાલે જાય.
હં ચાલે નાખો તો મજૂરો
ના ક્યાં
હે
ફોન
થોડો પાઉંગા તે જા.
રે, આ દારૂ બંધ કરી દે આટલું પાવ કે.
તો થોડું લાવે છું. સાચું કયો છો?
એ ધીરે નાજે પાણી,
દારૂ બંધ કરી દો ને તો લ્યો હું તાપે તો હું મજૂરો ઓલી બીજી લઈ આવે.
હા, બંધ કરી દીધું.
એ નાજે ધીરે
પણ તમે મને છેતરી દો જ બધા નહીં આવે.
ના ના, એ તો છેતરે કદી આજ સુધી.
ઓહ, તમે છેતરી દો ને એટલે કોમ પડે.
ઓયથી તોરું થોડું નહીં યા.
અરે ના લે,
અમે કાનનું કચ્ચું ખાધું નહીં, પેટમાં ના બના ચા પાવો ને
હા, પીવો.
કાલના ઘેરે ગયા નહીં લાલબા.
કે અમારો ભગવાન તમને સારું કરશે.
હાર હાર.
રાતનું પાણી નહીં પીધું, હવે પાણી ભરી જાય ચાનું.
એટલે ધીરું દારૂ તોડવાની ટોચની યાદ આવી જાય
અલ્યા તારે તમે રહ્યા તા તો આટલી ધંધો પછી રાત તો પડી રહ્યા.
ના, દારૂ નહીં કરવાની. આ ચા છે, ચા છે.
ધીરું.
અલ્યા એ આ ચા ની ઠેલી છે, દારૂ ની નહીં.
એવું
ઓ હજી તો આ લ્યો, હા, તમારે આ સમજણ હું આલું છું.
એ વાત આજે પણ યાર અચુબાનો ના થતો ને તો ખાલી આમ ભૂલી ગયો એટલા.
હા, અચુબા ના છૂટે, રોજની ટેવ હોય એટલે.
પેલી ઓમ કઈ પટ દઈને તોડવાની છે, હિસાબ આવડી છે.
એ ધીરું નાજે તઈને પાણી વાકણ મેં જે ને નાનપાની ને
મજૂર ભલે બીજી લેતા આવજે તારા.
હા, એ પાલ્યો મેળો એક.
બસ બસ બસ.
આ કચેવું ના દે હો દારૂ ની.
ઓહો,
અને આ લુગડો બગાડે તું લે.
અને
એ બેને મેલજો ધીરુભાઈ. એ તો બે મજૂર થતી એટલો પીઆઈ કે બેને મેલો.
ધીરો આખો છે
અને આ પેલો હકાવે છે લે સોમભાઈ.
યાર, કાનનું કોઈ ખાધું નહીં હોય, પેટમાં નાય બરાબર.
જો પડતી ના થાય હો.
લાલબા હાથમાં પકડી રાખજો, લેજો.
અલ્યા મેલો, ઓલા હું મેલતા લાવજો.
ના ના હું હે
અલ્યા ના ના ના, હું મેલતા હો, તમને નહીં આવડે. તમને પેલી દારૂની પોટલી હોત તો મેલતા આવડો.
વાહ. હા, સોમા સોમા, ચા પીને પછી જવું
યાર ધીરા. હા તો યાર ઓહો, આટલી કરે બોલ તો નાખી
જવું. હા,
ઉનો હતા ચા
હા,
અને કેટલા મજૂર આયા લાલબા?
ઉનો.
એ મજૂર તો ત્રણ છે.
તઈને જ છે, હું વાટવા લઈને આયા.
હા, ચાર ચાર.
ચાર
હા, ચાર વાટા છે ખેતરમાં.
બે કદીરું બે ચા તો મુશ્કેલ લાયા લે.
ઉની ના હે બનાય હે.
કરેક્ટ ચા, પિક્ચર ચા, પિક્ચર. હા, પિક્ચર ચા.
સરસ લાગે ને તે.
તમારો માથા ઉતરી જા હતા પીવો, પણ દારૂ ના પીતા મારો ભાઈ.
ના નહીં, બંધ કરી દીધું આટલી બસ.
ઓ, દારૂ ના. હા, દારૂ બંધ કરી દો ને તો સાહેબ આ તમે તમે નહીં પીવો ને તો તમારો રોજ ચા પાય, રોજ ચા પાય.
તમારું મન ના શું આ પાઘડીનું? હા, આવી જાઉં પીવા.
આ એ પિક્ચર
ખા ખાવાની લેતા આવજો ભેગું.
ખાવાનું સાહેબ, ખાવાનું લેતા આવે.
ન અમે બિસ્કીટ ના આવ્યા હોય તો
તાણી એના મજા આવે. એ પેલી લુખી ચા પા જતા હતા,
ના આવ્યા તા
વિચિત્ર તો નાનો છોકરો ખાય, તમારે ખવાય?
લુખી ચા પા જતા હતા, લુખી.
હમ મજૂરીઓ તો નાસ્તો કઈ ના, પણ આ તો ચા પી થોડું મથક પંદર વીસ મિનિટ વધારે મથે.
એ સાચી વાત. ના ના સાચી વાત.
હા,
આપડો જે બધું વ્યસન કરાવે ને
અરે આ જોમાં દારૂ ટિકટ એવું ના ગયા, ઠેલી રે તુસી તુસી જાય છે ને, એમાં પાલીને એવું કઈ નહીં.
લાલભા, આજે મજૂરી બધા અડધો વ્યસન કરતા હોય ને એના કરે આ ચા હારી.
હા હા, હારી તકલીફ ના કરાવો કઈ.
હા સાચી વાત. તકલીફ ના કરો, મગજ સારું આમ ફ્રેશ કરી નાખો.
ને હું મજૂરી નું ને આ નહીં ગયા તા શું હતા
મજૂરોને ઢોળવાની સાર વાળે. ઓહો,
એટલે તો મને જીતુબેન પોતની આંધી હતી ને તો એમ યાદ ના કરે.
અલે
અલ્યા ધીરુભાઈ, જોજો આ શું કહે છે હું.
અરે એ તો પેલાની વાત હતી, એ તો હવે તો હાલ હવે ભૂલી ગયા તો બધું.
પ્યાલાની વાત થઈ. અમે તો ભૂની ગયા, અમે દારૂ પી દીધું.
ઓહો યાર, તમે મને ગદ્દારી કરો એવું ધીરુભાઈ તો લાગે છે.
આ તો પ્યાલાની કેવું મને પ્યાલા કીધું
બોલો,
અલે યાર ના કરીએ, શકલ દેખીએ હવે કદી પીએ તો ક્યાં જો
મને તમારો વિશ્વાસ પણ મને સોમાન નહીં આવતું. આ સોમો દગો કરે એવું લાગે છે.
નહીં પીએ, કદી ના પીયો યાર,
ના કરે બોન્યા કે પતી ગયું.
હા,
પતી ગયું.
આ આ થોહો બોન્યો ને એ કે ભગવાન બોન
બસ આ એટલું રાખજો મારો ભાઈ. આજથી દારૂ ના પીવાનું તમારે બે.
ભગવાન બોલે ના ના નહીં પીએ બસ.
તમે બે કહો ને હું કરી ભાઈ, તમારા બેના માટે તમે કહો ને એ હું કરી.
હા હા રોજ તો ચાલ.
તમે કહો ને તો હું મારું કાઢું કાઢી નાખજો.
હા માં પણ ડોછો નહીં ગયા તો ડોછો નું કરવી, ડોછો કાઢી મેલી.
તમે કહો તો હું ડોશી કાઢી મેલી, પણ દારૂ ના પીતા.
ના અમારી દોસ્તો કોણ નાયન છે?
ના ડોશી તમારે કઈ કાઢવી યાર.
હું તમારે જેવો થઈ જાઉં છું. હા,
હા, પણ અમારી દોસ્તો નાયન નો કે જતી
સોમા કાલિયા સાચું કેવો ને, દારૂ પીયો ને ડોશી મારી કાઢી મેલી.
કાઢી મીકી.
અને છોકરાને દેખ્યો જ નતો મેં.
મારે તો અમે જિંદગીની તો આવતી જ નહીં.
એક જ ડોશી મારી કાઢી મેલી, ખાડો કોના ઘરમાં પડ્યો? હા, થેલી કેટલા પૈસા ની હતી,
પચાસ રૂપિયા
ખાડો કેટલાનો પડ્યો?
એક નાખનો
ચેટલાનો પડી ગયો ખાડો તો
આ તો પછી એટલે મારો ભાઈ અમે સલાહ લે મૌની દાદા.
મોની ગયા બસ, તો ના મોની ગયા યાર, હવે નહીં પીએ કોના વાદે યાર.
હા, તાના અમે એમણમ એમણમ નહીં કહેતા ગજુરભાઈ.
આ ચા ઓરિજિનલ નતો જો ડાઘા પાનની ચા એ તો ચા નો
હા કા છોકરાને મેં તો જોયો નતો, ભોનમાં ભોનમાં આમ ડોલેરા મારે તો અને છોકરો બાજુમાં ઉભો તો મને તો ખબર જ નથી, હું છોકરાને બોલાવતો હતો પાછો.
હા, અરે આ મના ભલા મેં મના છોકરા બેના કા તમે ધોઈ નાખ્યા સોમલા બેને.
અલે યાર હું નહીં મારે યાર, હું તો
અલ્યા તમે તમારા છોકરા અમારા હોતો ભેગા થઈ ગયો, હું કેવડાયો છોકરાને લાપોટ્યું નીકળ્યું છે.
મને તો ખબર જ નહીં એના તો.
હમ
એટલે મારે તો એટલે
છોકરા તો લાપોટ્યું નીકળ્યું છે.
એ જો જીને મને શું ખબર.
લાલભા યા તમે તો મને માફ કરી દીધા, પણ અમને દસ રૂપિયાનો વિશ્વાસ નહીં આવતો યાર.
હા, બરોબર. દસુબાનો તો વિશ્વાસ તમે મૂળ લવડાવે, પણ
માર જઈએ અમારે ભેગા થઈ જાય ને મહી નાખીએ અમોન.
આમાં જો તમારી બીક હતી એ કે તમારી તો બીક ભાઈ, પણ અમે
એક કામ કરો. હા
એ તો ભાઈ
દસ રૂપિયા રહ્યા ને એ ખતરનાક માણસ છે
હા, એ ખતરનાક છે કે મારો મજૂર હો તાર વાત તો અને યારો મારા હંગાત.
હા
યા આટલે ચક્કુ મિલ ગયો.
હો દસુબાન પોહણ, હું તમારે દસુબાન પોહણ, તમે દસુબાન માફી માંગજો.
પાછા.
હાથને ચક્કુ મીન દે દો છુપા પાછા.
તમે મને એકલા જ નહીં માર્યો.
માઈ નાખો.
એ સોમભાઈ, ધીરુભાઈ, તમે મને એકલા જ નહીં માર્યો, તમે દસુબાનું મારા ડોહન બધાનું અપમાન કર્યું છે, એટલે તમે દસુબાની માફી માગજો પાછા.
હા. માગી લેવું તે ચો ના પાડી.
યા પજે પડું એવું તો પજે પડું.
માગશો ને? હા હેડો, હા હેડો તાન.
ચાલો હેલો, બાઈક નહીં લે.
હેડો, હા હેડો, બાઈક હું વાળું, તમે
લાલબા આપણે માફી માંગી આવશે.
એ ધીરુ, હજુ દસું. હા, નહીં કોઈ માફ થઈ ગયા આપણે તો.
અલ્યા ભૂલી ગયો લ્યા, બંધ ભૂલી જ ગયો તો.
ખેતા ખેતા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ રાગ રાગ ચાલુ થાય.
દસ તો છે ને આપણે આટલી જીભ આટલી જીભ કાઢ દે ને તો કે હાથ ભરી જીભ કાપી નાખી કે એવું છે.
તો કઈ ચક્કુ મીન દે.
હા, બસ હવે ચલો દોરી લઈ જાઓ યાર, હેડો કે ચલાવી લ્યો.
અરે આ એમ નહીં, આ એટલી જવાનું લઈને
હા, અલે ના યાર, એમ તો નહીં આવવું, ચલાવી લ્યો બાઈક.
તાના. અરે આ મોં પેટ્રોલ થઈ ગયું, હેડો.
અલે આ
હા, જો ને.
આ એટલી જવાનું.
અલે યાર, આ તો ના મજા આવે, આ તો કેમ બાર મહિનાની પક્કી.
હા, બે જવું હે.
ચલો હવે હોય તો લઈ લો. સમય પેટ્રોલ છે
હેડો તાન.
એમ ના તો.
બીજા સમા.
હા, અલે આ
આ હો, અલે આ લાલભા ઉભા રહો કે યાર.
અરે અરે મને અહીંયા વેતો ને.
હે
આપણે આપણે તો કદી આવડતું નહીં દેતા.
ઓ લાલભા, જઈને ગયા જો યાર.
ના ના,
હારું.
તુમા ડીજિંગ ડીજિંગ,
ચાંગ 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 ચાંગ.
તુમા ડીજિંગ ડીજિંગ.